નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પત્રકાર એકતા પરિષદ દ્વારા હારીજના જલિયાણ પરિવારનું સન્માન કરાયું. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તાજેતરમાં જ અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રા કરી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરાયું, જેમાં હારીજના સહયોગી દાતા શ્રી જલિયાણ પરિવારનું સન્માન કરાયું. અંબાજી નજીક આવેલ ચલોત્રા ગામ નજીક ધોરી ગામ પાટિયા પાસે ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રા કરીને જતા દર્શનાર્થીઓની સેવા માટે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાઓના સહયોગથી મેડિકલ, મકાઈ અને ચા નાસ્તાનો સેવા કેમ્પ યોજાયો હતો અને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા તાતા અને ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળને પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાની સૂચનાથી દાતાશ્રીનું સન્માન કરાયું, જેમાં મુખ્ય દાતા તરીકે હારીજના પ્રમુખ સેવાભાવી જલિયાણ પરિવારના ઠક્કર ફરસુભાઈ ડાયાભાઈ, મિતેશભાઈ ઠક્કર, નિલેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, યુવરાજ ઠક્કર, બ્રિજેશ ઠક્કર સહિત જલિયાણ પરિવારનું શિલ્ડ આપી, શાલ ઓઢાડીને, વિવિધ મોમેન્ટો આપીને સન્માન કરાયું. આ પ્રસંગે હારીજ તાલુકા પ્રમુખ રવિભાઈ દરજી, ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ, પ્રદેશ IT સેલના નિખિલ જોશી, જયેશ ગજ્જર સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ શ્રી વીકે ડાબાણી, આરટીવી ન્યૂઝ.